બરફ લઈ આવ્યા છે, તડકો બહુ લાગી ગયો કા.
હા,
આયલી છે, દાદરો ચડી ગયા. આમાં શરમ લાગે ઉતરવામાં.
તો થોડુંક અચાનક કામ આવી ગયું એટલે વિડીયો નતો મેં. તો એટલે મારા બેનપણી ફોન આવે.
તો એને બેનપણીને ઘડીક વારમાં તો ફોન આવી ગયો.
અમારે છે ને આ ફૂલ સેલિબ્રિટી થઈ જાય મારે રહેવું પડે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ, તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી, રામ રામ, સીતારામ, માતાજી બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપું છું. તો જો આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે ને અત્યારે તો અમારે બે મિતાલીને કેવલ બે ભણવા આવી ગયેલા છે અને અમારે જવાનું છે દુકાને. કે ખબર જ હશે આપણે કે રોજનો ધંધો છે, દુકાને હોય કાં ઘરે હોય. તો આજે તો ઘરનું કામ બધું પતાવીને વ્યવાસી દુકાને, કેમ કે હવે સપ્તાહ બેઠી એટલે ફટાફટ બધું કામ પતાવી દેવાનું. દુકાને વધારે રહેવાનું હોય કેમ કે ત્યારે ઘરાકી હોય આપણે દુકાને. તો દસ અગિયારનો ટાઈમ થઈ ગયો છે અને પછી હમણાં જમવાનું બનાવવાનું છે, જમી લઈ પછી સપ્તાહ સાંભળવા જવાનું છે. સપ્તાહ સાંભળવાનું તો હાંસકોના નીરા થવું, કેમ કે અત્યારમાં તો આપણે કામ હોય, નાવા ધોવાનું, કપડાં ને સોડા જાજી ખૂટી ગઈ હોય તો એ માવા બાંધવાનું, તો એવું હોય. અમે બે છીએ એટલે દુકાને કેમ કે ટાઈમ ન રહે, ઘણું કામ હોય એટલા આવી ગયા દુકાને. અને નિશાળે અગિયાર વાગે એટલે નિશાળિયા છૂટી ગયા છે બધા. હવે મિતાલી બની આવી ગયા તો બધા લેવા આવી ગયા કા. તો જો અત્યારે
ઓલી હરો વધારે વધારે ખાઈ જતા.
કોણ હા હેલી તો એ તો આમ ફરી ગઈ છે, શરમ લાગી ગઈ એને. હવે કેવલે આવી ગયા બાળ મંદિર એલી. હવે મિતાલી આવી ગઈ.
ચાલ ભાઈ આવી.
મિતાલી હવે અમારે ગામમાં જવાનું શરૂ કર્યું કા.
હમ મિતાલી કહેવા અમારે ગામમાં ભણવું, ગામમાં જવાનું.
હા, તો મિતાલી અમારે ગામમાં જાય. તો જો અગિયાર વાગ્યાનો ટાઈમ છે. અમારે એક આ જો ડોકાય છે. હા, જો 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 જો.
અગિયાર વાગ્યા નહીં, સાડા અગિયાર બાર વાગવાના.
હા, તો છે ને થોડુંક થઈ ગયું મોડું, રસોઈ બનાવવા ગયેલા હતા તો રસોઈ બની ગઈ છે. હમણાં જમી લઈ. નિશાળીએ થોડાક છે, નિશાળી આવેલા છે એટલે ઘડીક વાર ઊભા રહી પછી જમી લઈ, કેમ કે નગર બધા ઘડીએ ઘડીએ માંગા કરે કા.
અને અહીંયા અમારા બાજુમાં સપ્તાહ બેઠી ને તો પબ્લિક સવારમાં વધારે વધુ. અમારે ટાઈમ મળશે તો જાઉં, નકર પછી બીજા દિવસે.
હા સારું, હાલો તો વીડિયો બનાવી રહેજો, જમી લઈ. હા, આમ જો અમારે ઓલા બે છે ને આમ કાતરા ખાવા છે, એક વાતચીત કરે બે.
ભૂખ લાગી હતી. તો બપોરનું જમી લીધું અને થઈ ગયા બધા નેવરા. તો અમારે મિતાલીને કહેવાય નહીં, જો તડકો ફૂલ લાગ્યો છે. તો અમારે અહીંયા છે ને બરફ વેચવા આવે છે, બરફ વાળા ભાઈ જો બરફ લઈ આવ્યા છે, તડકો બહુ લાગી ગયો કા.
હા, બપોરનું જમી લીધું ને તો એ વગરના વિડીયો ઉતારવાનું બધું બેન કેમ તડકા કર વખત કામ કરતો ને બોલ.
હમ શું ઉતારો કા?
હમ આપણે તો બરફ ખાઈ, કેવલભાઈ ને બિચારા નહીં ખાવાનું,
એને દૂધ ખાવાનું જો બરફ ખાઈને ચાલો. એની એક ડીશ એમ કરી અને એક ડીશ આપણી જોરદાર બનાવી, સાહણી પાણી જોરદાર નાખીને કા.
અને દૂધ ખાવાનું.
હે હમ હાલો તો બરફ ખાઈ લઈએ ને ઓગળી જાય, કેમ કે તડકો જ એટલો છે તો હમણાં આગળ ઓગળવા મળશે. તાપ છે મોટો, જો આમ કોઈ માણા દેખાતો નહીં, સકલું ફરકતું ને એટલો તડકો છે. આપણે બેઠા છીએ દુકાને ને અહીંયા જો કેટલો બધો ઢીકલો કરીને કાયતરા ખાઈ ખાઈ ભૂવા કરી નાખ્યા. હા ખાઈ વધારે તું
આપણે કાંઈ ખાતું નહીં.
નહીં, ઘડિયા ઘડિયા વાળવાનું શરૂ હોય કા
આમ તો તો ખૂણો ભરી જ દે આવડે.
કાયતરા ખાઈને. જો મિતાલી બેન અમારે જો બીબા ફોલે કા મિતાલી? કેવલ બીબા ફોલે કે હે કેવલ કેવલ બીબા ફોલે કે કેટલા ફોલાય તો પતા?
કેટલા ફોલી નહીં ખાઈ તો કો હું એ ખોલ દીધી. એક ખોલાઈ ગયું.
એક જ ફોલે ને હે આવી રીતે બીબા ફોલે તો બધા કેમ આવી રીતે ફોલાઈ ગયું.
બીજા બીજું ખોલાઈ ગયું.
જો હાલો હવે જવાનું છે મારે પિથલપુર. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, આવીને પછી મળીએ. લગભગ થઈ ગયો છે આજે બીજો દિવસ. કાલનો વ્લોગ તો અડધો જ હતો, તો વ્લોગ પૂરો થયો નહોતો એટલે કાલે વ્લોગ મૂક્યો નહોતો. આજે છે રામનવમી, તો બધાને રામનવમીની હાર્દિક શુભકામના. તો આજે અમારે લગ્નમાં જવાનું છે, તો જઈએ હવે. જમણવાર છે અહીંયા અમારા સંબંધીમાં છે, થોડાક દૂરના સંબંધી છે, તો એના જમણવાર છે, તો લગ્નમાં જઈએ છે જમવા. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ના જઈને મળીએ.
આયલી છે દાદરો ચડી ગયા મારી. આમાં શરમ લાગે ઉતરવામાં.
આપણે ગયેલા હતા લગ્નમાં, લગ્નમાંથી આવતા આપણે ઘરે, તો આવ્યા એટલે ફૂલ તડકો થઈ ગયો તો ભાઈ તપી ગયા. એમાં પાછું દાળ ભાત ને એવું ખાધું એટલે એટલી ગરમી થઈ જો તમે પરસેવો જ થાય. કોઈ દિવસ એટલો તડકો હોય ને ઉનાળાનો, દાળ ભાત ખવાય નહીં જમવા જાય ને. અને અહીંયા જો અમારે મેડમ બેઠા છે, કાંઈ કરી હે
હા, ના જમવા ગયા ને ના આપણે શું કહેવાય હગું હતું એટલે તમે વિડીયો ન બહુ બનાવ્યો ને, શરમ લાગતી હતી.
શરમ લાગતી
જો મને બહુ કહેતા હોય કે શરમ લાગે, તો તમને કેમ થયું?
એ થોડુંક આગા આગા હતા એટલે શરમ લાગે.
એવું હતું.
હા હરિયામાં હોય ને તો બૂમ પડાવી દી ગમે એને, પટકી પાડીને ઉતારી લઈ ગમે એનું. ત્યાં શરમ ન લાગે, અહીંયા તો શરમ લાગે.
હા, ના થોડીક શરમ લાગે, કેમ કે હગું વાલું થોડુંક આગું હોય ને એટલે શરમ લાગે.
હમ આજે રામનવમી છે એટલે બધા જો સપ્તાહ સાંભળવા બધા ટ્રાફિક થોડીક છે.
તો તમને બધાને હં તમને બધાને ખબર જ હશે કે આપણે કાલે વિડીયો નહીં મૂક્યો, તો થોડુંક અચાનક કામ આવી ગયું એટલે વિડીયો નહોતો મૂક્યો.
હા
રેગ્યુલર જોતા હશે ને એને ખબર હશે કે વિડીયો નહોતો મૂક્યો, અને ન જોતા હોય ને એને તો ખબર ન હોય કે કાલે વિડીયો આવ્યો કે નહોતો આવ્યો.
હમ
તો અત્યારે તો કેટલા પાંચ વાગ્યા, સાડા પાંચ થઈ ગયા, તો એટલો તડકો છે તો ઊભું રહેવાતું નહીં બોલ.
હમ તડકો જો કેટલો બધા કેટલો બધો તડકો છે ને એટલી ગરમી જ થાય ભાઈ. જો તડકો ને એટલો નાસ્તો તાપ વધારે, હું તો એમ કહું પિસ્તાલીસ ડિગ્રી બહાર વટી ગયું એવું લાગે આજ તો. કા ટેમ્પરેચર કેમ લાગે?
એમ તો આપણે ડિગ્રી ઉપર ન ખબર હોય.
હમ મશીનમાં છે ને જીકુલની મશીનમાં ખરાબી આવી ગઈ છે, તો કારીગર બોલાવે છે, આવે છે આપણે એટલે સિહોરથી કારીગર આવે, કેમ કે આની કંપની સિહોરમાં જ છે સિકુલવાળાની. તો એ આવી છે પૂગવામાં છે ટૂંક સમયમાં, તો આપણું મશીન થઈ જાય રેડી. કા કેમ લાગે?
હમ
થઈ જાય ને પછી મજા આવે.
ઠંડુ થતી ઓછી થઈ ગઈ, બીજો કાંઈ પ્રોબ્લેમ નહીં.
હમ ઠંડી જતી ઓછી થઈ ગઈ. ઉનાળા ઉનાળો હોય એટલે ઠંડુ ન હોય એટલે મજા જ ન આવે. તો હમણાં મશીન રિપેર કરવા આવે છે, તો રિપેર હમણાં થઈ જાય ને પછી વળી જો ગાડી આવી ગઈ છે જીકુલની, સિહોરથી રિપેરિંગ કરવા માટે.
આગળ એમ મશીન રિપેર થઈ જાય કાં?
રિપેરિંગમાં
આગળ મશીન સારું કરવા આવ્યા હતા, મશીન તો રિપેર થઈ ગયું ને અહીંયા વી ગયા પાછા. તો જો હજી ઉપરનું છે ને સડાયું નથી, આવી રીતનું આવા બધું જો આખું આવું હોય ને આ કંઈક કેપેસિટર ને એવું કંઈક નાખ્યું છે, આમાં જાજી કાંઈ ખબર ન પડે. આવી રીતનું આખું હોય, મસાલા ફટકો હોય, જીકુલનું છે મશીન. અને આ હજી સડાવવાનું બાકી.
આપણે દુકાને આવી જશે અને રસોઈ કરીને બી આવ્યા દુકાને. ને જો અહીંયા મેસ ચાલુ છે ને એટલે આ દુકાન બંધ કરવું એમ ન થાય. બોલો
સર હોય તો જોયું તો પડે.
જો હાલે મારા બેન પણ ફોન આવે છે.
તો એને બેનપણીને ઘડીક વારમાં તો ફોન આવી ગયો.
તો આ બળી બંધ કરી દે. તો જો અહીંયા બધી ગોઠવી દેવાની કા
બણી બણિયું બંધ નહીં કરતા, બણિયું મૂકું છું, બંધ નહીં કરતા.
આ બળ્યું છે ને એટલી બધી લઈ ને અહીંયા ગોઠવી દેવાની બધી. ને છે ને અરે વાહ કેવલ તો મેસે બંધ કરી આવ્યો.
મેં તો હવે આગળ જમવા જવાનું છે ને, બંધ કરવાનું.
તો છે ને ખાસ કરીને જો અમારે આ મશીન રિપેર કરવાનું હતું, કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે તો ફૂલ ઠંડી સોડા થઈ ગઈ છે. ખાલી ઠંડી નહોતી આવતી કા.
ઠંડી થતી નહોતી એટલે અમારે ગેસમાં કંઈક તકલીફ હતી.
હા તો એવો કંઈક પ્રોબ્લેમ હતો તો શિહોરથી આવેલા હતા કા. હવે અત્યારે તો બધું પેક કરી દઈ, હવે જવાનું છે જમવા. આપણે રસોઈ તો બની ગઈ છે. કેવલભાઈ ત્યાં આવેલા છે. હારે હું હોશિયાર કરો.
હમ આગળ વિચાર કાંઈ કરતા નહીં, બંધ કરવાનો વિચાર કરીએ.
તો જો હવે અત્યારે અમારે મશીન બંધ કરી દેવાનું, પછી એક આપણે આ ફ્રીજ એ બંધ કરી દેવાનું. આપણે એક જ ફ્રીજ ચાલુ હોય, જો ઓલું ગુલ્ફીનું એક જ તે. તો આવું કંઈક હોય તારમાં. આપણે આ કટલેરીની દુકાન તો ખુલી છે હવે. હે
હમ લીંબુ સોડાનો જો પાળ્યો પડી ગયો.
હા લીંબુ સોડા અત્યારે ફૂલ હાલત તડકો હોય.
કેટલા લીંબુ હા પકડી જાય. હા લીંબુ ડેવું ને તો આપણે કાંઈ લાગે.
હા વાહ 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 વાહ.
વાહ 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 વાહ.
તો જો અમારે કટલેરીની દુકાન એવી ખુલી છે, કેમ કે આજે ઘણા ઘરા ગયા હતા કા સોલીના.
હમ થોડીક સોજું પાડે ભાઈ.
એક બે તો જેલ્યું છે પડે ને એક બે લખાવા આવ્યા હતા.
હમ બે ત્રણ બીજું લખાવ્યું તો આવું એવું બધું હેલા કરે.
એવું બધું હાલ્યા કરે. એટલે તો હવે ભજી તમારે છે ને આ ફૂલ સેલિબ્રિટી થઈ જાય ને બહાર રહેવું પડે. તો
હા હા તો વિડીયો વાહ ઉતરવા આવે, વાહ વાહ ઉતરવા.
કેવલ મારી વાહે રે, હું આની વાહે એવું છે કે
દુકાન વધારી જશે ને આવી ગયા છે આપણે ઘરે, તો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. તો જો આપણે આ બધા ગોઠવાઈ ગયા જમવા કા.
હા એટલે અરે ગોઠવાય
હે
જમવાનું હોય તો ગોઠવાનું ન હોય.
હા એ વાત હાચી.
તો સોળીનું શાક છે આજ તો, સોળી શાક.
જમવામાં જો હમ સોળીનું શાક છે.
મિતાલીને દાણા કાઢી દઉં ને એને બળ પડે, મારે
જો અમારે એને મિતાલી છે, મિતાલીને છે ને દાણા કાઢતા નહીં આવડતું જો કા.
બળ પડે એને, આળુડી છે આ.
હમ કાઢી દે ને પૈસા ખાવાનું તૈયાર માટે કા.
આ તો જો કાઢી દઉં, શું કરવાનું?
તો જમવામાં જો રોટલા દૂધ કેવલ ભાઈ જમવા શું કરે? હે કેમ
કેવલભાઈ નો વારો દી આવે એને મારે છે ને ખાતા ખાતા બે ને ખાઈ લે ને ત્યાં સુધી માર ખાવાનું ન થાય. પેલા આને ખાવાનું દી દેવાનું એટલે એને હાથે ખાવા મળે, આ ભાઈને કોળિયા દેવા.
હે કેવલ ખાલી દેવા પડે.
કેદી મોટો થાય એને ખબર પડતી.
હે કાલ કેદી હાથ કે ભાઈ? હે હે
નખો દે તો હાથે ખાવ.
હમ તો પછી આ નખો દેવું નહીં, દેવું નહીં તો બિચારો કેમ નોખો કે હાથે કા ભાઈ નોખો વાટકો દેજે એટલે હાથે ખાશે હો ને.
હાલો તો કાલથી તારે આટો વાટકો નોખો લેતા આવવાનું.
અને મિતાલીને જો પેપર પૂરા કામ મિતાલી એક્ઝામ પૂરી,
હા,
કે દુના
મિતાલીનું વેકેશન પડી ગયું,
વેકેશન પડી ગયો કે હજી વાર છે થોડીક?
કે દુના
હા, બે ત્રણ દીમાં વેકેશન પડી જાય.
બે દિન વાર છે.
આજ કેટલી તારીખ?
પેપર હારા ગયા કે
ખબર
પેપર તો હારા જ જાય છે ને.
ખબર નહીં,
એક પેપર ન આવી ગયું.
બાકી હારા ગયા.
હમ
ચાલ ભાઈ, તારા પેપર કેટલી છે?
અને બે પેપર ન આવે.
એને પેપર જ નહીં.
એવું છે? તો તું કેટલામાં ભણે?
બાળ મંદિર.
બાળ મંદિરમાં પેપર ન હોય એવું હોય? મને તો ખબર નહોતી હું કે બાળ મંદિરમાં પેપર હોતા છે. બોલો, અમને તો કઈ પહેલાં ભણતા એટલે કઈ યાદ તો હોય.
અમારે તો હોય,
હવે
અમારે તો બાળ મંદિરમાં પેપર હોય.
હવે ખોટું ભરી મને કાંઈ નહીં.
ખોટું બોલે ને, સાત આઠ પેપર આવે.
મિતાલી આપણે પિથલપુર જતી ને ના હતા એને પેપર.
હે હે કેવું હતા ને
નહીં.
એને ના ખબર.
હા માં કેવલ તો આમ ગરમીનો પલળી ગયું.
હાલો જુઓ તો દાદાને અગરબત્તી ને એવું કરી નાખ્યું છે. હાલો તો હવે બે જઈ જમવા, જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ કા? હાલો તો જમી લઈશું ને.
હા, જમી લઈએ ને. આપણે બે દિવસથી વિડીયો ને મૂક્યો, બધાને ખબર હશે નહીં તો કહી દઈ, કેમ કે આપણે કાલે વિડીયો નહોતો મૂક્યો.
હા.
આજનો વિડીયો તો કંઈક આવો રહ્યો છે, તો આ સાથે જ વિડીયો અહીં પૂરો કરી. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.